નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ અને rypy e learning hubમાં આપનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. તો સબ્જેક્ટ આપણો છે ઇકોનોમિક્સ. એની અંદર ખાસ કરીને આપણે ચેપ્ટર નંબર 11 ભારતીય અર્થતંત્રના નુતન પ્રશ્નો આપણે ચેપ્ટર શરૂઆત કરી હતી. એમાં ખાસ કરીને આપણે આ આખા ચેપ્ટરને ત્રણ ભાગની અંદર ડિવાઇડેડ કરેલું. પહેલો ભાગ હતો સ્થળાંતર. એમાં ખાસ કરીને આપણે સ્થળાંતરના અમુક સવાલો જોયા હતા, જેવા કે સ્થળાંતરના પ્રકાર, સ્થળાંતરના કારણો અને ત્રીજો સવાલ હતો સ્થળાંતરની અસરો. ત્યાર પછી લાસ્ટ લેક્ચરમાં આપણે ખાસ કરીને શહેરીકરણ વાળો ભાગ જોયો હતો કે શહેરીકરણમાં ખાસ શહેરની વ્યાખ્યા જોઈ, શહેરીકરણ કેટલી રીતે થાય એ ભાગ જોયો અને ત્યાર પછી આપણે જોઈ હતી શહેરીકરણની અસરો. જેમ સ્થળાંતરમાં બે અસર હતી, હકારાત્મક અને નકારાત્મક, એવી જ રીતે શહેરીકરણમાં પણ કેટલી અસર હતી? બે અસર, હકારાત્મક અને નકારાત્મક. એમાં જે હકારાત્મક અસર હતી એ અસરો સારી કહેવાય, પણ જે નકારાત્મક અસર હતી, શહેરીકરણની આ નકારાત્મક અસર ઘટાડવા માટે સરકારે ઘણા બધા પ્રયત્નો કર્યા છે. તો આપણે એ નાનો એવો ટોપિક જોવાનો છે. એ જોવાઈ જાય એટલે આપણું આ ચેપ્ટર 67% જેટલું નિયર અબાઉટ પૂરું થઈ જાય. ત્યાર પછી આંતરમાળખાકીય સુવિધા, આ ચેપ્ટરનો છેલ્લો પડાવ. તેની અંદર આપણે ખાસ આજે જોઈએ નીતિ વિષયક પગલા જે લેવાના છે અને ત્યાર પછી આંતરમાળખાકીય સુવિધામાં કઈ કઈ સુવિધાઓ આવે છે, શિક્ષણ, આરોગ્ય, વીજળી, રેલવે અને પેટ્રોલિયમ, આ પાંચ સુવિધાઓ આપણે ખાસ જોવાની છે. તો જોઈએ આપણે પહેલા નીતિ વિષયક પગલા. શહેરીકરણની સમસ્યા એટલે કે નકારાત્મક અસર હળવી કરવાના ઉપાય જણાવો. શહેરીકરણની જે અસરો છે એ હળવી કરવી હોય તો કઈ રીતના હળવી કરી શકાય, તો એના ઉપાયો ખાસ જોવાના છે. તેમાં પહેલું છે નીતિ વિષયક પગલા. નીતિ વિષયક પગલાનો મતલબ થાય આ સરકાર દ્વારા લેવામાં આવેલા બનાવેલા કાયદાઓ છે. કોના દ્વારા લેવાયેલા પગલા છે? સરકાર દ્વારા. તો સરકારે એવું નક્કી કર્યું કે જે શહેરની અંદર 10 લાખ અથવા એના કરતા વધુ વસ્તી છે ત્યાં નવા ઉદ્યોગો સ્થાપવા ઉપર નિયંત્રણ મૂકી દીધું. પહેલું પગલું શું લીધું એણે? 10 લાખ અથવા એના કરતા વધુ વસ્તી ધરાવતા શહેરો હશે એમાં નવા ઉદ્યોગો સ્થાપવાના નહીં, નિયંત્રણ મૂકી દીધું.
ત્યાર પછી મધ્યમ કદના જે શહેરો છે, મધ્યમ કદના એટલે તો કે રાજકોટ, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, વાપી, વલસાડ, આ બધા મધ્યમ કદના શહેરો કહેવાય. તો આ બધાનો વિકાસ કરવો, જેથી કરીને જે મોટા શહેરો છે એના ઉપર વધારે પડતું લોડિંગ, ભાર આવે નહીં. તો બીજું પગલું એને શું લીધું? મધ્યમ કદના શહેરોનો વિકાસ કરવો, જેથી મોટા શહેરો વધુ મોટા બને નહીં અને અસામાજિક શહેરીકરણ શું થાય? અટકાવી શકાય. ત્યાર પછી ભારત સરકારે શહેરીકરણની એવી નીતિ અપનાવી કે મોટા શહેરો વધુ મોટા ન બને અને મધ્યમ કદના શહેરોનો શું થાય? વિકાસ થાય. તો ટૂંકમાં કહેવાનો મતલબ આની અંદર ખાસ એટલો જ છે કે નીતિ વિષયક પગલામાં 10 લાખથી વધુ વસ્તી ધરાવતા જે શહેરો હતા એના ઉપર સરકારે શું કરી દીધું? નવા ઉદ્યોગનું નિયંત્રણ મૂકી દીધું. ત્યાર પછી બીજો પોઈન્ટ, ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ કરવો. આવું આપણે ખાસ કરીને ઉદ્યોગવાળા ચેપ્ટરમાં જોયું હતું. કેમ આનો વિકાસ? તો કે ગૃહ અને નાના પાયાના વિકાસ જે ઉદ્યોગો છે એમાં ખાસ કરીને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ વપરાય. આપણી પાસે ઉત્પાદન પદ્ધતિ બે છે, મૂડી પ્રધાન અને શ્રમ પ્રધાન. એમાં શ્રમ પ્રધાન જે ઉત્પાદન પદ્ધતિ છે એમાં મોટા ભાગે ઉત્પાદન કાર્ય કોણ કરતું હોય? તો કે મારી તમારી જેવા માણસો. તો આવા ઉદ્યોગોનો વિકાસ કરીએ તો રોજગારીની તક વધશે. આવા ઉદ્યોગોનો વિકાસ કરીએ તો શું થાય? રોજગારીની તક વધશે. તો સરકારે બીજું પગલું શું લીધું? ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ કર્યો. ક્લિયર? ઓકે. હા, જો ધોરણ 11 ના લેક્ચર આવશે, પરંતુ આ 12માના લેક્ચર અત્યારે પૂરા થાય ત્યાર પછી ધોરણ 11, કારણ કે એની પાસે ઇનફ ટાઈમ છે ધોરણ 11 પાસે. અને બીજો ક્વેરી એવી હતી કે I think statistic બાબતે હતી કે સ્ટેટિસ્ટિકનો સિલેબસ પૂરો થઈ જશે કે નહીં. તો એના માટે જે આપણે પરિલ સર જે છે એના લેક્ચર સોમવારથી કન્ટિન્યુ આવશે. કન્ટિન્યુ લેક્ચર આપણે કરાવી દઈશું કે સોમવારથી લઈને શનિવાર સુધી કન્ટિન્યુ લેક્ચર આવશે, તો એમાં એની ક્વેરી હશે તો તમે એને પૂછજો તો એનું સોલ્વ આઉટ થઈ જશે. નિયર અબાઉટ લગભગ અભ્યાસક્રમ બધો કમ્પ્લીટ થઈ જશે. અને આપણે તો લગભગ 1 કે 2 દિવસની અંદર ઇકોનોમિક્સમાં પૂરું થઈ જાય અને 1-2 દિવસની અંદર બીએમાં કમ્પ્લીટ થઈ જશે. ઓકે, નેક્સ્ટ, ગામડામાં પાયાની સુવિધાનો વિકાસ. જો ઘણા બધા લોકો એવા હતા કે જે ગામડામાં રહેતા હતા, ગ્રામીણ વિસ્તારમાં, એ લોકો સ્થળાંતર કરીને ક્યાં આવતા? તો કે શહેરમાં.
ગ્રામીણ વિસ્તારમાં જે વસવાટ કરતા તે લોકો સ્થળાંતર કરીને ક્યાં આવતા? શહેરમાં. શું કામ આવતા? તો કે ગામડામાં પૂરતા પ્રમાણમાં રોજગારી, પાણી, વીજળી, આવા ઘણા બધા જે આંતરમાળખાકીય સુવિધા હોય એ ગ્રામીણ વિસ્તારની અંદર ન મળતી, જે શહેરમાં મળે છે. એટલે લોકો આવી સુવિધા લેવા માટે ક્યાં આવતા? શહેરમાં. તો સરકારે એવું નક્કી કર્યું કે ગામડામાં જે સુવિધા નથી મળતી, જે સુવિધા શહેરમાં મળે છે એ સુવિધા ગ્રામીણ વિસ્તારમાં આપી દો. એટલે ગામડામાંથી અહીંયા સ્થળાંતર થવું કેવું થઈ જાય? ઓછું થઈ જાય, ઘટી જશે. તો અહીંયા એ જ મુદ્દો છે. જો ગામડામાં અને પછાત વિસ્તારમાં શિક્ષણની સારી તક આપો, આરોગ્ય સારું આપો, રસ્તા, વીજળી, સિંચાઈ, સંદેશા વ્યવહાર, પાયાની જે પ્રાથમિક સુવિધાઓ છે એ પૂરી પાડવામાં આવે તો શહેરની અનિયંત્રિત વસ્તી શું થાય? ઘટાડી શકાય. ગ્રામીણ વિસ્તારમાંથી જે લોકો શહેર વિસ્તારમાં આવે છે તો આવી બધી સુવિધાઓ જ્યાં ગામડામાં નથી મળતી એટલે એ લોકો શહેરમાં આવે છે. તો સરકારે એવું નક્કી કર્યું કે ગામડાની અંદર જ આ સુવિધાઓ પૂરી પાડી દો તો શહેરની અંદર અનિયંત્રિત શહેરીકરણ શું થાય? વસ્તી ઘટાડી શકાય. નેક્સ્ટ, શહેરમાં માળખાગત સુવિધાનો વિકાસ. હવે ઘણા બધા ગામડામાં જે લોકો શહેરમાં આવે છે તો શહેરમાં બધા વ્યક્તિને પોતાનું ઘરનું મકાન હોય નહીં, તો ઘણા બધા વ્યક્તિઓ શહેરના છેવટના વિસ્તારમાં ઝૂંપડપટ્ટી ને એવું બધું બનાવીને વસવાટ કરતા હોય. તો આવા વિસ્તારની અંદર ખાસ કરીને જે પાયાની સુવિધા હોય, માળખાગત સુવિધા હોય એ મળતી ન હોય. છેવટના વિસ્તારમાં નો વીજળીની સુવિધા હોય, નો શૌચાલયની સુવિધા હોય, નો પીવાના પાણીની સુવિધા હોય, નો ડ્રેનેજની સુવિધા હોય, આવી કોઈ સુવિધા ત્યાં મળતી હોય નહીં. તો આવી સુવિધા અહીંયા આપવામાં આવે એટલે ઘણા બધા પ્રશ્નો હલ થઈ જાય, પ્રદૂષણના સોરી ગંદકીના પ્રશ્નો હલ થઈ જાય. ત્યાર પછી આ સુવિધા આપો એટલે ઘણા બધા લોકોને રોજગારી પણ આપી શકાય. કેમ આવાસ ને એવું બધું ઘરના ઘર, તમને ખ્યાલ છે સુરતમાં ને એવા ઘણા બધા મોટા સિટીઓની અંદર સરકાર આવાસ યોજના લાવ્યા છે કે મોટા મોટા ફ્લેટ તૈયાર કરી દઈને એમાં ઘણા ગરીબ વ્યક્તિઓ છે જેને ઘરનું ઘર નથી એ લોકોને નોમિનલ એમાઉન્ટની અંદર એ ઘરનું ઘર આપવામાં આવે છે. તો એ આવાસ આમનું ઊભા થયા છે. એ આવાસ ઊભા કરવા માટે ઘણા બધા લોકો એની અંદર રોજગારી મળતી છે, ઘણા બધા ઉદ્યોગોનો વિકાસ થયો છે. તો આ થઈ ગયો માળખાગત ભાગ. ઓકે, તો ખાસ કરીને આનો સ્ક્રીનશોટ લઈ લ્યો. નેક્સ્ટ આનો સ્ક્રીનશોટ લઈ લ્યો.
એક આનો સ્ક્રીનશોટ લઈ લો. આપણે જે આગળ બે મુદ્દા જોઈએ ને, રોજગારીની તક વધારવા માટેના જ હતા. માળખાગત સુવિધામાં વધારો કરવો, ત્યાર પછી ગ્રામીણ વિસ્તારમાં જે પાયાની જે સુવિધાઓ હતી, પાયાની સુવિધાઓ આપવી, એ બધાને કારણે શું થાય? રોજગારીની તક વધારી શકાય. ક્લિયર? હવે આપણે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભાગ જોવાનો છે એ ખાસ કરી છે આંતરમાળખાકીય સુવિધાઓ. આંતરમાળખાકીય સુવિધા કોને કહેવાય? એકદમ સિમ્પલ વસ્તુ છે. દેશના વિકાસ માટે જે પાયાની સુવિધાઓનો જરૂર છે એના સમૂહને શું કહેવાય? આંતરમાળખાકીય સુવિધા. આ આપણે ચેપ્ટરની શરૂઆતમાં જોયું હતું. અને આ આંતરમાળખાકીય સુવિધા આપણે 5 જોવાની છે. તો આના સમૂહને શું કહેવાય? આંતરમાળખાકીય સુવિધા, અથવા એને બીજા શબ્દમાં કહીએ તો આંતરમાળખું પણ કહેવાય. આંતરમાળખું. તો આપણે 5 જોવાની છે. એમાં શરૂઆત આપણે પેટ્રોલિયમથી કરવી, કારણ કે એક વખત વાંચવી તો એ આવડે એવો ભાગ છે. આજે આપણે પેટ્રોલિયમ અને વીજળી વાળો ભાગ આજે આપણે કમ્પ્લીટ કરશું. ઓકે, તો જોઈએ પહેલા વીજળી જોઈએ. વીજળી ખાસ યાદ રાખજો, આર્થિક વિકાસ માટે સૌથી મહત્વનું કોઈ જરૂર હોય ચાલક બળ તો એ છે વીજળી. કારણ કે તમને ખ્યાલ છે વીજળીનો ઉપયોગ ક્યાં કરીએ આપણે? તો કે ઘરમાં. ઘરમાં એક દિવસે અંધારું હોય તો આપણને મેળ આવે નહીં. ધંધામાં એક દિવસ પાવર ન હોય તો આખો ધંધો ઊભો રહી જાય. ધંધા ઉદ્યોગની અંદર આપણે વીજળીનો ઉપયોગ કરીએ, વાહન વ્યવહારમાં કરીએ, સિંચાઈમાં કરીએ, આ બધી જગ્યાએ આપણે વીજળીનો ઉપયોગ કરીએ અને બધી જગ્યા ભેગું થાય ત્યારે દેશનો આર્થિક વિકાસ થાય. એટલે આર્થિક વિકાસ માટે સૌથી મહત્વનું ચાલક બળ અથવા સૌથી મહત્વનું પરિબળ કયું ગણાય? વીજળી. ત્યાર પછી વીજળીનો ઉપયોગ તમે ક્યાં કરો? તો કે ઉદ્યોગમાં કરો, રહેવામાં કરો, કૃષિ ક્ષેત્રે સિંચાઈમાં કરો, ગૃહ અને નાના પાયાના ટૂંકમાં કોઈ પણ ઉદ્યોગ હોય બધી જગ્યાએ તમે એનો ઉપયોગ કરો વીજળીનો. આઝાદી સમયે વાત કરીએ તો વીજળીની કેપેસિટી આપણે બનાવવાની કેટલી હતી? 2300 મેગાવોલ્ટ. કેટલી હતી? 2300 મેગાવોટ. જે આજે કેટલી થઈ ગઈ? 154,574 મેગાવોટ 2011માં. તો વીજળી બનાવવાની કેપેસિટી ભારતની વધી ગઈ.
વીજળી બનાવવાની કેપેસિટી ભારતની વધી ગઈ. આઝાદી સમયે 2300 મેગાવોટ હતી, જે આજે થઈ ગઈ 1,54,574, એટલે કે 1,54,574 મેગાવોટ. આ વીજળી માપવાનો માપદંડ છે મેગાવોટ. બનાવતા હોય ને ત્યારે આટલી મેગાવોટ એની અંદર માપી શકાય. એને આ રીતના આમ લખાય મેગાવોટ. તો જે 2300 મેગાવોટ હતી, જે આજે થઈ ગઈ 1,54,574 મેગાવોટ. આ થઈ ગઈ 2011માં, જે આ આઝાદી સમય એટલે કે 1951માં હતી. ક્લિયર? ત્યાર પછી વીજળી કેટલી રીતે બને? તો જો ખાસ એક યાદ રાખજો, આ પૂછાય છે. ભારત બનાવવામાં એટલે કે ઉત્પાદનમાં 7મા નંબરે છે અને વપરાશમાં એટલે કે વાપરવામાં 5મા નંબરે. વાપરવામાં આગળ છે, બનાવવામાં કેવું છે? પાછળ છે. એટલું યાદ રાખજો. ભારત ઉત્પાદનમાં વીજળી બનાવવામાં, આ બંને જે છે એ કોનો આંકડો આપેલો છે મેં? વીજળીનો. વીજળીના ઉત્પાદનમાં ભારત 7મા નંબર ઉપર અને વપરાશમાં કેટલા નંબર ઉપર? 5મા નંબર ઉપર છે. તો ભારત વીજળી બનાવે છે ક્યાંથી? તો ચાર રીતે વીજળી બનાવે. એક હાઇડ્રો પાવર દ્વારા, હાઇડ્રો પાવર એટલે પાણી દ્વારા. ત્યાર પછી બીજું થર્મલ પાવર દ્વારા, થર્મલ એટલે કોલસા દ્વારા, જે NTPC, National Thermal Power Corporation, સરકારની એક કંપની છે એનટીપીસી, એ વીજળીનું ઉત્પાદન કરે પણ કોલસાથી. તો વીજળી કેટલી રીતે બનશે? ચાર રીતે. પહેલું હાઇડ્રો દ્વારા એટલે કે પાણી દ્વારા, બીજું થર્મલ દ્વારા એટલે કે કોલસા દ્વારા, અને ત્રીજું ન્યુક્લિયર દ્વારા એટલે કે પરમાણુ યુરેનિયમ દ્વારા, અને ચોથું અન્ય પદ્ધતિથી સોલાર, પવનચક્કી, દરિયાઈ મોજા, આ બધાથી જે વીજળી બને એ બધી અન્ય પદ્ધતિ થઈ ગઈ. ફરી એક વખત, ભારત વીજળી બનાવવામાં 7મા નંબરે અને વાપરવામાં 5મા નંબરે. ભારત વીજળી ક્યાં ક્યાંથી બનાવે છે? તો કે ચાર રીતે વીજળી બનાવે છે. કેટલી રીતે? ચાર રીતે. કઈ કઈ રીત? તો કે થર્મલ પાવર દ્વારા, થર્મલ એટલે કોલસા દ્વારા, હાઇડ્રો પાવર એટલે પાણી દ્વારા, ન્યુક્લિયર એટલે પરમાણુ દ્વારા, અને અન્ય પદ્ધતિમાં પવન શક્તિ, બાયોગેસ, સૂર્ય શક્તિ વગેરે. ત્યાર પછી એક માર્ક્સનો સવાલ આવી રહ્યો આ, સૂર્ય શક્તિનો ઉપયોગ માટે સરકારે કયા કયા સાધનો બનાવેલા? તો સૂર્ય કુકર, સૂર્ય ગીઝર અને સોલાર પેનલ. એક માર્ક્સમાં બહુ બધી વખત બોર્ડમાં પૂછાઈ ગયેલો સવાલ છે. સૂર્ય શક્તિનો ઉપયોગ કરવા માટેના ઉપકરણ જણાવો. ઉપકરણ એટલે સાધન. સૂર્ય શક્તિનો ઉપયોગ માટે સૂર્ય કુકર, સૂર્ય ગીઝર, અને સોલાર પેનલ. ક્લિયર? તો ફરી એક વખત વાત કરીએ આપણે વીજળીમાં, વીજળી બનાવવામાં ભારત 7મા નંબરે અને વપરાશમાં ભારત 5મા નંબરે. વીજળી ભારત કેટલી રીતે બનાવે છે? તો કે 4 રીતે. હાઇડ્રો પાવર એટલે કે પાણી દ્વારા, થર્મલ પાવર એટલે કે કોલસા દ્વારા, ન્યુક્લિયર પાવર એટલે કે પરમાણુ દ્વારા, અને અન્ય પદ્ધતિ એમાં બાયોગેસ, સૂર્યશક્તિ, પવન શક્તિ એના દ્વારા. ત્યાર પછી એક માર્ક્સનો સવાલ આપણે એ જોયો કે સૂર્યશક્તિના ઉપયોગ માટે વિવિધ ઉપકરણો કયા કયા છે? તો સોલાર પેનલ, સૂર્ય ગીઝર, સૂર્ય કુકર, આ બધી વસ્તુ શું છે? સૂર્ય શક્તિનો ઉપયોગ કરવા માટેના સાધનો છે. ક્લિયર? નેક્સ્ટ, ભારત 70% વીજળી કોલસામાંથી બનાવે. સૌથી વધારે વીજળી ભારત શેમાંથી બનાવે? કોલસામાંથી. 16% વીજળી પાણીમાંથી બનાવે, 2% વીજળી પરમાણુમાંથી બનાવે અને બાકી વધ્યા આ બેનો સરવાળો કરી દો ત્રણેયનો અને 100 માંથી બાદ કરી દો એટલે કેટલા ટકા વધે? 12%. તો એ અન્ય પદ્ધતિમાંથી બને. અન્ય પદ્ધતિ એટલે સૂર્ય શક્તિ, પવન શક્તિ એના દ્વારા. ફરી એક વખત 2011માં ભારત વીજળી 100% વીજળી બનાવતું હતું, એમાં 70% વીજળી ક્યાંથી બનાવતું હતું? એ થર્મલ પાવર દ્વારા એટલે કે કોલસા દ્વારા, 16% પાણી દ્વારા, 2% પરમાણુ દ્વારા અને 12% અન્ય પદ્ધતિથી. તો સામે વપરાશ ક્યાં ક્યાં થતો? તો રેતા ઘરમાં વપરાશ કેટલો થાય? તો કે 22%. સૌથી વધારે વપરાશ ઘરમાં થતો 22%, ખેતીમાં 18%, ઉદ્યોગમાં 45%, વાહન વ્યવહારમાં 2% અને અન્ય પદ્ધતિમાં 13%. અને આ વીજળી બનાવે છે કોણ કોણ? તો કે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને ખાનગી ક્ષેત્ર. કેમ? Adani power, Reliance power, Tata power, Torrent power, આ બધા જે છે એ બધા ખાનગી ક્ષેત્રમાં આવે. એટલે ટૂંકમાં વીજળીનું ઉત્પાદન રાજ્ય સરકાર એ કરે, જીઈબી આવે જ છે ને બધી ગુજરાત સરકારનું, રાજ્ય સરકાર એ કરે, કેન્દ્ર સરકાર એ કરે અને ખાનગી વ્યક્તિ કરશે. એક આનો સ્ક્રીનશોટ ખાલી લઈ લ્યો વીજળીનો, ખાસ કરીને આપણે વીજળી વાળો જે ભાગ પૂરો કર્યો એનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભાગ છે. ઓકે, નેક્સ્ટ આનો સ્ક્રીનશોટ લઈ લ્યો. આ આંકડા યાદ રહી જાય છે, કન્ટિન્યુ એક બે વખત વધારે જો એટલે આંકડા યાદ રહી જાય.
નેક્સ્ટ, પડકાર. તો પડકારનો મતલબ થાય અહીંયા સમસ્યા, કે વીજળીમાં કઈ કઈ સમસ્યા આવે છે. તો પેલું સમસ્યા, ભારતમાં વીજળી ઉત્પાદન કરવાની ક્ષમતા કેપેસિટી છે, પણ એનો પૂરેપૂરો ઉપયોગ નથી થતો, એટલે ઉત્પાદન કેવું થાય છે? ઓછું. ભારત પાસે વીજળી જો બનાવવામાં પાંચમા નંબરે, સોરી, વાપરવામાં પાંચમા નંબરે અને બનાવવામાં સાતમા નંબરે. ઉત્પાદનમાં ભારત કેવું છે? પાછળ છે, જ્યારે વપરાશમાં આગળ છે. વપરાશમાં આગળ છે અને ઉત્પાદનમાં પાછળ છે. તો ભારત પાસે કેપેસિટી છે બનાવવાની, ક્ષમતા છે, પણ એનો પૂરેપૂરો ઉપયોગ થતો નથી, એટલે ઉત્પાદન કેવું થાય છે? ઓછું થાય છે. ત્યાર પછી ઘણા બધા વપરાશકાર એવા છે કે વીજળીની શું કરે છે? ચોરી કરે છે. આપણે ગામડાને એમ તો જોઈએ તો આંકડી નાખી દે એટલે પાવર નો આવે, મીટર બંધ થઈ જાય, બિલ નો આવે, પાવર આવ્યા રાખે. આ વીજળીની ચોરી કરે છે. ત્યાર પછી વીજળીની યોગ્ય વહેંચણી નથી. કેમ તમે સરકારની એની વહેંચણી જોવો તો ઉપર વાયર ને એવું બધું લટકતું હોય ને એવું બધું હોય, હરખી વરસાદ પડે કે કોઈ પક્ષી કે આ છે તે છે, કોઈ કચરું એમાં આવે અથવા વરસાદ કે વીજળી એવું જે એવો થાય એટલે પાવર કટ થઈ જાય. પ્રાઇવેટ કંપનીમાં એવું થતું નથી, કારણ કે એણે ભૂગર્ભની અંદરથી વહેંચણી કરી છે. તો આ એક ભારતની વીજળી ક્ષેત્રે શું ગણાય? સમસ્યા ગણાય, ખામી ગણાય. તો આનો સ્ક્રીનશોટ લઈ લ્યો. અને એક વસ્તુ ખાસ યાદ રાખજો, ભારતમાં જે વીજળીનું ઉત્પાદન કરીએ છીએ એમાં સૌથી વધુ ઉત્પાદન કોલસા દ્વારા થાય. 70%, નિયર અબાઉટ કેટલા ટકા? 70% જેટલું ઉત્પાદન કોના દ્વારા થાય? તો કે કોલસા દ્વારા. 70% જેટલું ઉત્પાદન કોના દ્વારા થાય છે? તો કે કોલસા દ્વારા થાય છે. તો કોલસા દ્વારા ઉત્પાદન થતું હોય એટલે સ્વાભાવિક છે, કોલસાની તંગી હોય એટલે ઉત્પાદનની કેપેસિટી શું થઈ જાય? ઓછી થઈ જાય, ઘટી જાય. ઓકે, તો વીજળી વાળો ભાગ પૂરો થયો. હવે આપણે જોઈએ પેટ્રોલિયમ. આજની તારીખમાં આ 2 પોઈન્ટ અને આવતીકાલે આપણે 3 પોઈન્ટ જોઈ લઈશું, એટલે શનિવાર સુધીમાં આપણો આ ચેપ્ટર ક્લોઝ થઈ જશે. ઓકે, તો જોઈએ હવે પેટ્રોલિયમ.
તો પેટ્રોલિયમને વાહનનું ચાલક બળ ગણવામાં આવે. કોનું? વાહનનું. વીજળી કોનું ચાલક બળ છે? તો કે આર્થિક વિકાસનું. વીજળી આર્થિક વિકાસનું, જ્યારે પેટ્રોલિયમ વાહનનું. પેટ્રોલિયમ એટલે ખાલી પેટ્રોલ નોય થાય, પેટ્રોલિયમનો મતલબ થાય પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, સીએનજી, આ બધી જ વસ્તુ પેટ્રોલિયમમાં આવે. ક્લિયર? તો દરેક વાહનની અંદર કાંઈક ને કાંઈક વપરાતું હશે. તો ભારતમાં સૌ પ્રથમ ક્યાંથી તેલના ભંડારો મળ્યા? આસામમાંથી. ક્યાંથી? આસામમાંથી. એક માર્ક્સનું ઓપ્શન તમે બહુ બધી વખત આડોય તમને આવ્યો હશે. ભારતમાં સૌપ્રથમ તેલના ભંડારો ક્યાંથી પ્રાપ્ત થયા? આસામમાંથી. ત્યાર પછી ONGC ની સ્થાપના ક્યારે થઈ? 1959માં. એનું ફૂલ ફોર્મ તો કે Oil and Natural Gas Commission. પણ અત્યારે એનું નામ બદલીને શું કરી દીધું? કોર્પોરેશન. એટલે આખું નામ આવું બની ગયું. 1959માં એની સ્થાપના થઈ. ક્યારે સ્થાપના થઈ? 1959માં. અને એનું નામ શું છે? Oil and Natural Gas Corporation. Oil and Natural Gas Corporation. ગુજરાતમાં તે તેલના ભંડારો મળ્યા છે, પેટ્રોલિયમના ભંડારો મળ્યા છે. ક્યાં ક્યાંથી? કડી, કલોલ અને અંકલેશ્વર. ભારતમાં સૌપ્રથમ આસામમાંથી મળ્યા. 1959માં ONGC ની સ્થાપના કરી, જેનું નામ કમિશનમાંથી કોર્પોરેશન કરી દેવામાં આવ્યું. એટલે કે પહેલા એનું નામ હતું Oil and Natural Gas Commission, હવે એનું નામ બદલીને Oil and Natural Gas Corporation કરી દેવામાં આવ્યું. ક્લિયર? ગુજરાતમાંથી પણ તેલના ભંડારો પ્રાપ્ત થયા છે, અંકલેશ્વર, કડી અને કલોલમાંથી. દરિયામાંથી પણ ખનિજ તેલ મેળવવા માટે ભારતે બોમ્બે હાઈ નામનું પ્લેટફોર્મ તૈયાર કર્યું છે, જે ખાસ કરીને મુંબઈના દરિયા વિસ્તારની અંદર એમાં આવેલું છે કે પેટ્રોલિયમ કાઢવું હોય દરિયામાંથી તો એના માટે એક પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે અને એનું નામ આપ્યું બોમ્બે હાઈ. હું હાઈ not ભાઈ. વિશ્વના ખનિજ તેલના કુલ જથ્થામાંથી ભારત પાસે કેટલો હિસ્સો છે? 0.4%. નહિવત પ્રમાણ કહેવાય. પેટ્રોલિયમનો હિસ્સો ભારત પાસે કેટલો? 0.4% અને કુદરતી ગેસનો હિસ્સો કેટલો? 0.5%. આ ખાસ યાદ રાખજો. પેટ્રોલિયમનો હિસ્સો ભારત પાસે વિશ્વના કુલ જથ્થામાંથી 0.4% અને કુદરતી ગેસનો હિસ્સો ભારત પાસે 0.5%. ક્લિયર? અને કુદરતી ગેસના બળતણને પર્યાવરણીય મિત્ર કહેવાય. કારણ તો કે એનાથી પ્રદૂષણ કેવું થાય? તો કે ઓછું થાય. શેનથી? કુદરતી ગેસથી. એટલે કુદરતી ગેસને કયું બળતણ તરીકે ઓળખવામાં આવે? પર્યાવરણીય મિત્ર, ઇકો ફ્રેન્ડલી. ક્લિયર? તો એક આનો સ્ક્રીનશોટ લઈ લ્યો.
તો આજના દિવસ માટે આટલું રાખીએ. નેક્સ્ટ મળીએ આપણે આ સમયે આવતીકાલે, અને બાકીનો ભાગ છે એ કાલે પોસિબલ હશે તો કાલે અથવા નેક્સ્ટ દિવસે આપણે કમ્પ્લીટ કરી દઈશું. ઓકે, તો મળીએ આવતીકાલે. Thank you very much.